Gujarat university કોઈ નવા કાંડ ન કરે તો જ નવાઈ. બીકોમના 15,000 વિદ્યાર્થીઓના ખોટા પરિણામ વેબસાઇટ પર ચડાવી દીધા. સેમેસ્ટર 4ના પરિણામમાં દરેક વિદ્યાર્થીને નાપાસ જાહેર કરાયા. કોલેજના ઇન્ટરનલ માર્ક્સને યુનિવર્સિટીની મુખ્ય પરીક્ષામાં ગણાવી દીધા હતા. ઇન્ટરનલ 30 માર્ક્સની પરીક્ષામાં મળેલા ગુણ મુખ્ય પરીક્ષામાં ગણાવવામાં આવતા તમામ વિદ્યાર્થીઓ નાપાસ થયા. વિદ્યાર્થીઓના ઓરિજિનલ માર્ક્સને બદલે ખોટા માર્ક્સ અપલોડ કરી દેવાયા હતા. સમગ્ર ઘટનાની જાણ એનએસયુઆઈના વિદ્યાર્થી નેતાને થતા પરીક્ષા નિયામકને રજૂઆત કરાઈ. બાદમાં પરિણામમાં ક્ષતિ જણાતા તાત્કાલિક પરિણામો હટાવાયા અને ત્યાર પછી સુધારેલ પરિણામ ફરીવાર યુનિવર્સિટીની વેબસાઇટ પર મુકાશે. આ અંગે પરીક્ષા નિયામક કલ્પેન વોરાએ કહ્યું કે ભૂલથી આવું થયું હતું, સાંજ સુધીમાં સુધારેલ પરિણામ ફરીવાર યુનિવર્સિટી વેબસાઇટ પર મૂકશે.
ગઈકાલ સાંજે બીકોમ સેમ 4 એનઈપીનું આપણે પરિણામ જાહેર કર્યું. એમાં ઇન્ટરનલ માર્ક્સની અંદર ક્ષતિ જણાતા તાત્કાલિક પરિણામ જે છે તે વેબસાઇટ ઉપરથી ઉતારી લીધું. રેક્ટિફિકેશન થઈ અને આજે સાંજ સુધીમાં રિઝલ્ટ વેબસાઇટ પર અપલોડ કરી દેવામાં આવશે.
કેટલા વિદ્યાર્થીઓ સર?
અંદાજે 15-17 હજાર વિદ્યાર્થીઓની પરીક્ષા હતી.